નમસ્કાર દર્શક મિત્રો, વેધર એનાલિસિસ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં આ કમોસમી વરસાદનો જે રાઉન્ડ શરૂ થયો છે તે અંતર્ગત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ બરાબર તાંડવ મચાવ્યો છે. હવે વાત કરીએ વરસાદી સિસ્ટમની, તે વરસાદી સિસ્ટમ જે અરબી સમુદ્રમાં બની છે, જેના કારણે ગુજરાતમાં વરસાદ આવી રહ્યો છે, તો તે હાલમાં તેનું અત્યારે ક્યાં સ્થાન છે? તો સ્ક્રીન પર તમે દર્શક મિત્રો આઈએમડીની ઓફિશિયલ સાઇટ પર આ નકશો જોઈ શકો છો. આ તરફ ભારતનો નકશો છે, આ તરફ છે અરબી સમુદ્ર અને આ બાજુ છે બંગાળનો અખાત. અરબી સમુદ્રમાં આ જે સિસ્ટમ જે છે તે ડિપ્રેશનમાં ફેરવાઈ ચૂકી છે અને આ સિસ્ટમ વરસાદી સિસ્ટમ જે છે વેરાવળથી 480 કિલોમીટર, મુંબઈથી 530 કિલોમીટર અને ગોવાની રાજધાની પણજીથી 630 કિલોમીટર દૂર તે હાલમાં દરિયામાં સ્થિર થયેલી છે. અને હાલમાં તો તે દરિયામાં સ્થિર થયેલી છે, પરંતુ હવે ખૂબ ટૂંકા સમયની અંદર તે ઉત્તર પશ્ચિમ દિશામાં પોતાની મુવમેન્ટ શરૂ કરશે, જેના કારણે આવનારા સમયમાં સૌરાષ્ટ્રમાં તેની વરસાદની તીવ્રતામાં વધારો થઈ શકે છે. ઉત્તર પશ્ચિમ દિશામાં જે સૌરાષ્ટ્રના જે અન્ય જિલ્લાઓ છે, જેમ કે આપણે આ બાજુ ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા, આગામી સમયમાં અહીં વરસાદમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. અને આ તમે બંગાળના અખાતમાં જોઈ રહ્યા છો જે તે છે severe cyclonic storm Montha, cyclone Montha, કે જે હવે ગમે તે ઘડીએ તેનું લેન્ડફોલ થઈ શકે છે અને જેના કારણે આંધ્રપ્રદેશમાં જે રાયલસીમાનો વિસ્તાર છે અને આ સાથે જે તેલંગાણા છે, તમિલનાડુ છે, દક્ષિણી છત્તીસગઢનો વિસ્તાર છે અને દક્ષિણી જે ઓડિશાનો વિસ્તાર છે તેને ખૂબ મોટા પાયે તે ઝપેટમાં લેવા જઈ રહ્યું છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી સમજીએ કે ગુજરાતમાં આવનારા સમયમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. દર્શક મિત્રો, હવે આપણે વિન્ડી મોડલની મદદથી સમજીએ કે આજે એટલે કે 28મી તારીખે ગુજરાતના કયા ભાગોમાં વરસાદ પડવાનો છે. વાત કરીએ સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં, તો દક્ષિણ ગુજરાતમાં જે બરોડાનો વિસ્તાર છે, ભરૂચનો વિસ્તાર છે, ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. આ પછી ઉત્તર ગુજરાતમાં જે મહેસાણાની આજુબાજુનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અને આ તરફ સૌરાષ્ટ્રમાં જે આપણે કહેવાય સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, મોરબીનો વિસ્તાર છે અને ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને વાવ થરાદ જિલ્લામાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આજે વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવે વાત કરીએ આવતીકાલની કે આવતીકાલે ગુજરાતમાં વરસાદની સ્થિતિ શું રહેવાની છે. તો આવતીકાલે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જે છે તે વરસાદ વધારે રહેશે. વિન્ડી મોડલ આપણને બતાવી રહ્યું છે. ઉત્તર ગુજરાતમાં જે વાવ થરાદ જિલ્લો છે અને આ પછી બનાસકાંઠામાં પાલનપુરની આસપાસના વિસ્તારોમાં વરસાદ વધારે રહેશે. આ પછી કચ્છમાં પણ વરસાદ વધારે રહેવાનો છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં જે ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર છે, ત્યાં વરસાદ વધારે રહેવાની સંભાવના છે. કેમ કે આવતીકાલે અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ છે તેની મુવમેન્ટ ઉત્તર પશ્ચિમ દિશામાં ચાલુ થઈ જશે. ઉત્તર પશ્ચિમ દિશામાં એટલે કે ધીરે ધીરે તે પછી ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દ્વારકા તરફ એના આઉટર ક્લાઉડ ધીરે ધીરે એની મુવમેન્ટ શરૂ થશે, જેના કારણે સૌરાષ્ટ્રના આ ભાગોમાં હજી પણ વરસાદની તીવ્રતામાં આવનારા સમયમાં ઘટાડો નહીં થાય. અને આ પછી હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં પણ બરોડાનો વિસ્તાર છે, ભરૂચ છે, સુરત, વલસાડમાં પણ વરસાદને સંભાવના છે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોની વાત કરીએ તો ભાવનગરમાં આવતીકાલે પણ વરસાદ પડી શકે છે. અમરેલીમાં પણ વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલે. વાત કરીએ હવે 30 તારીખની એટલે કે પરમ દિવસની, તો પરમ દિવસે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ચોક્કસ વિસ્તારો છે ત્યાં વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પરમ દિવસે દક્ષિણ ગુજરાતમાં સુરતનો વિસ્તાર છે, વલસાડ છે, ત્યાં વરસાદ પડી શકે છે. અને આ પછી સૌરાષ્ટ્રમાં ભાવનગરનો વિસ્તાર છે, અમરેલીનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ કચ્છની, તો કચ્છમાં જે ખાવડાનો વિસ્તાર છે, ગાંધીધામનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદ પડી શકે છે. આ પછી જેમ જેમ પરમ દિવસે દિવસ આગળ જશે તેમ તેમ મધ્ય ગુજરાતમાં અમદાવાદ શહેરમાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડવાની સંભાવના છે. આ પછી બોટાદમાં વરસાદ વરસી શકે છે. ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર, જામનગર, રાજકોટ, દ્વારકામાં પણ વરસાદ પડી શકે છે. કચ્છના ખાવડા અને નલિયામાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આમ જે છે આવતીકાલથી જે અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની છે તે ઉત્તર પશ્ચિમ દિશામાં પોતાનું મુવમેન્ટ શરૂ કરશે. તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે ગુજરાતમાં આવનારા સમયમાં વરસાદની સ્થિતિ શું રહેવાની છે. તો આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો ગુજરાતનો નકશો. તો આજે ગુજરાતમાં હવામાન ખાતા દ્વારા ગીર સોમનાથ માટે માત્ર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને તે સિવાય જે છે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલી માટે યલો એલર્ટ આજે આપવામાં આવ્યું છે. વાત કરીએ હવે આવતીકાલની એટલે કે 29મી તારીખની, તો 29મી તારીખે પણ તમે જોઈ શકો છો હવામાન ખાતાની આગાહી પણ કહી રહી છે કે આવતીકાલે હજુ પણ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર યથાવત રહેવાનું છે અને એના કારણે જ હવામાન ખાતાએ આવતીકાલે અમરેલી અને ભાવનગર માટે ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કર્યું છે. અને એ સિવાયના જે વિસ્તાર છે, બોટાદ છે, જુનાગઢ, ગીર સોમનાથ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ સિવાય દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ હવે પરમ દિવસની એટલે કે 30 તારીખની, તો 30 તારીખે તો સૌરાષ્ટ્રમાં વરસાદની તીવ્રતામાં વધારો થવા જઈ રહ્યો છે અને હવામાન ખાતાએ કહ્યું છે કે 30 તારીખે એટલે કે પરમ દિવસે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ એમના દ્વારા આપવામાં આવ્યું છે અને આ સિવાય સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, રાજકોટ અને બોટાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં આણંદ, પંચમહાલ, દાહોદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને તે સિવાય દક્ષિણ ગુજરાતમાં બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ આગામી સમયમાં ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમને ત્યાં વરસાદની તીવ્રતામાં વધારો થવા જઈ રહ્યો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જે છે તમે જોઈ શકો છો ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરમાં વરસાદની તીવ્રતામાં વધારો થશે અને એટલે જ પરમ દિવસે 30 તારીખ માટે હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટ આપ્યું છે, કેમ કે વરસાદી સિસ્ટમ જે છે તે ઉત્તર પશ્ચિમ દિશામાં તેની મુવમેન્ટ શરૂ કરશે, તેના કારણે સૌરાષ્ટ્રમાં આગામી સમયમાં વરસાદમાં નોંધપાત્ર વધારો થશે. તો આ બાબતે તમારું શું માનવું છે? હાલ તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવો વરસાદ છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.